Gujaratમા અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે માત્ર વિરોધ પક્ષ દ્વારા જ અધિકારીઓને પત્ર લખવામાં આવે છે અથવા તો ગુજરાતની જાગૃત જનતા દ્વારા અધિકારીઓને પત્ર લખવામાં આવે છે કે અમારા વિસ્તારના આ કામ નથી થયા, આ કામ પૂરા કરી આપો. પરંતુ હવે ન માત્ર વિરોધ પક્ષ કે ન માત્ર જાગૃત જનતા, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ આ પ્રકારના પત્રો લખવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. Gujaratની અંદર છેલ્લા કેટલાક સમયથી અધિકારીઓ જે છે તે ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ ન માનતા હોય તેવા અનેક દાખલાઓ સામે આવ્યા છે. તેવામાં વધુ એક દાખલો સામે આવ્યો છે છોટાઉદેપુરથી. છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે અને એ પત્ર પણ જિલ્લા કલેક્ટરને લખ્યો છે કે આ જાડી ચામડીના અધિકારીઓ મારું સાંભળતા નથી. હું એટલા માટે જાડી ચામડીના અધિકારીઓ કહું છું કેમ કે જો અધિકારીઓ એ સાંસદનું પણ ના સાંભળતા હોય તો એ સામાન્ય નાગરિકોનું તો શું સાંભળવાના છે? જ્યારે નાગરિક એમની પાસે કોઈ ફરિયાદ લઈને જતો હશે ત્યારે તો એ અધિકારી તો કોઈ જવાબ જ નહીં આપતા હોય, કાં તો પછી એ ચેમ્બરની અંદર માત્ર ને માત્ર એસીની પવન ખાવા માટે બેઠા હશે. સાંસદ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. સાંસદ દ્વારા શું પત્રમાં લખ્યું છે અને શું કહ્યું છે આપને એ પણ પહેલા જણાવી દઉં. જસુ રાઠવા દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને પત્ર લખ્યો છે જિલ્લા કલેક્ટરને. કલેક્ટરને એટલા માટે પત્ર લખ્યો છે કેમ કે અધિકારીઓ એમનું સાંભળતા નથી, ક્યાંક કલેક્ટર એમનું સાંભળી લે. વિષય છે, પહેલાં તો તારીખ આપને જણાવી દઉં, એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ યોજવામાં આવેલી જિલ્લા સંકલન સમિતિમાં લોકોને સ્પર્શતા પ્રશ્નો બાબતે દરેક જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ત્રીજા શનિવારે ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ એક મંચ ઉપર હોય છે અને સામે તમામ અધિકારીઓ એક મંચ ઉપર હોય છે. જે વિસ્તારના પ્રશ્નો જે હોય છે, નાનામાં નાના પ્રશ્નોની રજૂઆત લઈને ત્યાં એ પ્રતિનિધિઓ આવતા હોય છે ને અધિકારીઓ સમક્ષ મૂકતા હોય છે. ત્યારે આ પત્ર જે છે તે કલેક્ટરને લખવામાં આવ્યું છે જસુ રાઠવા દ્વારા, જેમાં જણાવ્યું છે કે સાદર સ નમસ્કાર, જય ભારત છે. ઉપરોક્ત વિષય સંબંધે જણાવવાનું કે મારા લોકસભા સંસદીય મત વિસ્તારના જિલ્લાના વિવિધ વિભાગના નીચે મુજબના લોકોને સ્પર્શતા પ્રશ્નો સંકલન સમિતિની ચર્ચામાં લેવા માટે ખાસ જણાવવાનું કે મેં રજૂ કરેલો પ્રશ્નો જે તે વિભાગમાંથી મને પ્રશ્નોના જવાબ સમયસર આપવામાં આવતા નથી. જ્યારે સાંસદને જ પૂછેલા પ્રશ્નોનો જવાબ ન મળે તો સામાન્ય નાગરિકને ક્યાં જવાનું? આ સાંસદ દ્વારા લખેલો પત્ર છે. જે આપવામાં આવે છે તે અધૂરી માહિતીવાળા હોય છે અને સંકલન સમિતિની મિટિંગમાં આગળના દિવસે પ્રશ્નોના જવાબ આપવામાં આવે છે, જેથી હું આ પ્રશ્નોના જવાબનો અભ્યાસ કરી શકતો નથી. જેથી મારી આપને વિનંતી છે કે હું સમયસર આપનો જવાબનો અભ્યાસ કરી શકું, જેથી મિટિંગમાં ખોટા સમયના વેડફાય તેવી વિનંતી છે. આમાં એક સ્પષ્ટ બાબત જસુ રાઠવાએ લખી છે કે જે માહિતી આપવામાં આવે છે તે અધૂરી હોય છે.
અધૂરી માહિતી ક્યારે આપવામાં આવે? જ્યારે કામની અંદર કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, જ્યારે અધિકારીનો એ ભ્રષ્ટાચારની અંદર સાંઠગાંઠ હોય, ત્યારે જે અધૂરી માહિતી એ ચૂંટાયેલા પ્રતિનિધિને આપવામાં આવે. દરેક જિલ્લાની અંદર ચૂંટાયેલા જે પ્રતિનિધિ હોય છે એમાં કોઈના કોઈ પ્રતિનિધિ એ માત્ર ને માત્ર જનતાનું કામ કરવા માટે ચૂંટાયેલો હોય છે. જ્યારે એ જ પ્રતિનિધિ લોકો સમક્ષ જાય છે ત્યારે આ પ્રકારના જવાબો એમને અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે. એમાં લખ્યું છે માર્ગ અને મકાન વિભાગ, એક નંબર ઉપર લખ્યું છે છોટાઉદેપુર જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગનો છેલ્લા ત્રણ વર્ષના વાર્ષિક વહીવટી અહેવાલની વિગત આપવી. બીજા નંબર છે છોટાઉદેપુર જિલ્લામાં રેલવે ઓવરબ્રિજ નીચેનો સર્વિસ રોડનું કામ ક્યારે શરૂ કરવામાં આવશે અને તે કઈ એજન્સીને કામ આપવામાં આવેલ છે, તેનું ટેન્ડર ક્યારે મંજૂર કરવામાં આવેલ છે, આ એજન્સીઓને કામ કરવાનો હુકમ પત્ર ક્યારે આપવામાં આવેલ છે અથવા કામ પૂરું કરવામાં આવશે તેની સંપૂર્ણ વિગત આપવી. પહેલાં તો આપણે પહેલાં બે મુદ્દા વિશે સમજાવું. પહેલા મુદ્દામાં લખ્યું છે છોટાઉદેપુર જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગનો છેલ્લા ત્રણ વર્ષમાં વાર્ષિક વહીવટી અહેવાલની વિગત આપવી. એક સાંસદ છે, જે કોઈ પણ જિલ્લાનો હોય એ જિલ્લાના સાંસદનો પૂરેપૂરો હક છે કે એના જિલ્લાની અંદર કયા વિસ્તારની અંદર કેટલો ખર્ચ કયા વિસ્તારની અંદર અથવા કયા વિસ્તારના રોડ રસ્તા ડેવલપ કરવા પાછળ ખર્ચવામાં આવ્યા છે. જો એને જ એનો વહીવટ ના મળે તો ક્યાં કે ભ્રષ્ટાચાર થયો. અધિકારીઓને મિલીભગતથી કટકીથી ખાયકી મળી ગઈ એટલે અધિકારીઓએ હિસાબ કોઈને આપે નહીં, અને જો હિસાબ આપી દે તો જે તે સાંસદ હોય અથવા કોઈ ધારાસભ્ય હોય એ વાંચે તો એમને ખ્યાલ આવી જાય કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. સંકલનની બેઠક મળે એની પહેલાં જ આપે તો કે એ અધિકારી પાસે અથવા એ પ્રતિનિધિ પાસે વાંચવાનો સમય ના મળે એટલે આપણો ભ્રષ્ટાચાર સંતાઈ જાય. બીજા નંબરનો મુદ્દો છે છોટાઉદેપુરમાં રેલવે ઓવરબ્રિજ નીચેનો સર્વિસ રોડનું કામ. એ સર્વિસ રોડનું કામ તો હજી ચાલુ થયું નથી અને એમાં એ પણ લખ્યું છે કે ટેન્ડર કોને આપ્યું, ક્યારે મંજૂર થયું અને રોડની કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે, આની વિગત આપવાની છે. એ હજુ સુધી નથી આપી, કેમ કે એમાંય ક્યાંક ભ્રષ્ટાચાર હશે. સર્વિસ રોડ બનાવવાનું કીધું હશે, ટેન્ડર પાસ થઈ ચૂક્યું હશે, એજન્સીને કામ પણ આપી દીધું હશે, પણ કામ ચાલુ થયું નહીં. એમને એમ પૈસા આવી ગયા હોય તો ક્યાંક અધિકારીઓની પણ સાંઠગાંઠ હશે, જે અધિકારીઓને પૈસા મળી ગયા એટલે જસુ રાઠવાને ભનક લાગી હશે કે અહીંયા ક્યાંક ભ્રષ્ટાચાર થયો, વિગત માગી ના આપી. ત્રીજા નંબરનો મુદ્દો છે કે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ દરમિયાન કયા કયા રોડ રસ્તાઓ તથા નાળાઓ, મોટા પુલો, નાના પુલો તૂટી ગયેલ છે તથા ક્ષતિગ્રસ્ત થયેલ છે, જેની તાલુકાવાર, પંચાયતવાર તમામ વિગતો આપવી. સૌથી મોટામાં મોટો ભ્રષ્ટાચાર જો ક્યાંય દેખાયો હોય જસુ રાઠવાને તો એ આ ત્રીજા નંબરનો મુદ્દો છે અને એમાં લખ્યું છે કે જે Gujaratની અંદર વરસાદી માહોલ જે સર્જાયો હતો કે જેના કારણે અનેક જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ હતી, આ દરમિયાન કેટલાક જિલ્લાઓના અંદર કોઝવે હોય, પુલ હોય એ તૂટી ચૂક્યા હતા.
કોઈ જગ્યાએ તિરાડો પડી છે, કોઈ જગ્યાએ તો પાણીના વહેણ સાથે જતા રહ્યા છે, જે ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે જ. અને એ જ બોલતા પુરાવાનું જસુ રાઠવાએ ખાલી ને ખાલી માત્ર ને માત્ર વિગતો માંગી છે કે આ પુલ હોય, કોઝવે હોય, નાળા હોય, નાના પુલો હોય, એ ક્યારે બનાવવામાં આવેલા હતા અને તૂટી ગયા. જો એક આખી વાત એક સિમ્પલ થઈ ચૂકી છે જસુ રાઠવાના પત્ર ઉપરથી કે છોટાઉદેપુરની અંદર અધિકારીઓએ ભ્રષ્ટાચાર કર્યો છે, કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવા માટે ખાયકી લીધેલી છે અને એ ખાયકી સામે અધિકારીઓએ માત્ર જવાબ આપવાનો છે અને જવાબ ના આપવો પડે. જવાબ કેમ ના આપે? કેમ કે ખાયકીમાં રૂપિયા લઈ લીધા છે. જો જવાબ આપે તો એમનું નામ ખુલી જાય અને ભ્રષ્ટાચાર એમનો ખુલ્લો પડી જાય અને ખુલ્લો ભ્રષ્ટાચાર પડી જાય તો ક્યાંક જેલમાં જવું પડે. એટલે હવે ચોથા નંબરનો જે મુદ્દો છે એ જિલ્લા ખેતીવાડી વિભાગને આપેલો છે. પહેલા ત્રણ મુદ્દા જે હતા એ માર્ગ અને મકાન વિભાગને સંલગ્ન હતા. ચોથા નંબરમાં છોટાઉદેપુર જિલ્લાના લાભાર્થીઓને પચાસ ટકાથી સો ટકા સહાયમાં તાડપત્રી, સ્પ્રે પંપ, હેન્ડ ઓપરેટેડ પંખા અને પાવર પંખા વગેરે કયા કયા પ્રકારની કીટોની અરજીઓ આવી છે, કેટલી તાલુકાવાર મંજૂર કરવામાં આવેલી છે અને કેટલી બાકી રહેલ છે, આ કીટો કોના દ્વારા મંજૂર કરવામાં આવેલી છે તેની વિગત આપવા માટેની વાત કરી છે. હવે જે જગતનો તાત ખેડૂત છે, ખેડૂત પોતાના પ્રશ્નો માટે રાહ જોતો હોય છે. આ અતિ મતલબ આ પૂર જેવી પરિસ્થિતિ રાજ્યભરની અંદર સર્જાઈ હતી. મુખ્યમંત્રી દ્વારા આદેશ કરવામાં આવ્યા હતા કે તમામ જિલ્લાની અંદર તાત્કાલિક સર્વે કરવામાં આવશે. કેન્દ્રની ટીમ પણ સર્વે કરવા આવી અને સર્વે બાદ રકમ મળી જાય એ પ્રકારની વાત કરી હતી. પરંતુ એમાંય ભ્રષ્ટાચાર, રકમ તો મંજૂર થઈ ચૂકી, સર્વે પણ થઈ ચૂક્યો, હવે વસ્તુઓ આવી તો ગઈ ક્યાં? કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારે આ ખેડૂતો માટેની જે વસ્તુઓ આપી છે, તાડપત્રી, સ્પ્રે પંપ, હેન્ડ ઓપરેટર પંખા અને પાવર પંખા, તો ગઈ ક્યાં? ખેડૂતો સુધી તો પહોંચી નથી ને. જો પહોંચી હોત તો જસુ રાઠવાએ આ પત્ર ના લખ્યો હોત. એમાંય ભ્રષ્ટાચાર, એ ખાઈ ગયા તમે. હવે પાંચમા નંબરનો મુદ્દો છે, છોટાઉદેપુર જિલ્લામાં આ કીટોના વિતરણ કઈ રીતે થાય છે તેની વિગત આપવી. ધારાસભ્ય, સાંસદ સભ્ય જ્યારે આ પ્રકારના પત્રો લખે ત્યારે અધિકારીઓએ સમજવું જોઈએ કે આપણો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ચૂક્યો છે. આપણે હવે બહુ લાંબા સમય સુધી જાડી ચામડીના બનીને રહેશું તો આપણે ક્યાંક પકડાઈ જશું. સાહેબ, હવે તો સુધરો તમે. તમારા વિસ્તારના સાંસદ તમને પૂછે છે કે છેલ્લા કેટલા સમયથી તમે આ પ્રકારનો વહીવટ ચલાવો છો. જો એ સાંસદને ખબર પડી ચૂકી હોય તો જાહેર જનતાને પણ ખબર છે, પરંતુ જનતા તમારી સુધી નથી પહોંચી શકતી. કેમ કે જો સાંસદ ના પહોંચી શકતો હોય તો જનતા તો કેમ નહીં પહોંચી શકે? હવે સુધરી જાઓ, હવે મોકો છે તમારી પાસે. કેમ કે સાંસદે તમને પત્ર લખ્યો છે જિલ્લા કલેક્ટરને, અને કલેક્ટર પાસેથી વિગતો મંગાવી છે કે આ જિલ્લાની આટલી આટલી વિગતો મને આપો. જો એક સાંસદ સુધી પણ વિગતો ના પહોંચતી હોય તો સામાન્ય નાગરિકોને ભૂલી જ જવું, કેમ કે ભ્રષ્ટાચારની હોડ જે છે ને એ હવે ભરાઈ ચૂકી છે. અત્યાર સુધી તો વિરોધ પક્ષ અને ગુજરાતની જાગૃત જનતા માંગતી હતી, પરંતુ હવે ચૂંટાયેલા પ્રતિનિધિ પણ વિગતો માગે છે.
આપનું શું માનવું છે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જસુ રાઠવાના પત્રને લઈને? કેમ કે ભ્રષ્ટાચારની હોડ જે છે તેઓ ચારે બાજુ જોવા મળી રહી છે અને તેવામાં છોટાઉદેપુરની અંદર પણ ભ્રષ્ટાચારની હોડ જોવા મળી રહી છે. તો આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો આ છોટાઉદેપુરની વિગતોને લઈને. અધિકારીઓ નથી સાંભળતા આપના વિસ્તારના, તો પણ આપ વિસ્તારનું નામ લખીને અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, અમે પણ ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરીશું. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.